મિત્રો, આ એક સત્ય ઘટના છે. સૌરાષ્ટ્રના એક ગામની વાત છે. સવારના સુમારે વનિતાબેન ઘરનું કામકાજ પતાવીને પોતાની ઓસરીના થાંભલા પર જઈને બેસી ગયા. હવે તો ઉંમરની સાથે એમનું શરીર પણ જવાબ દઈ ગયું હતું. ચહેરા પર કરચલીઓ અને શરીરની ત્વચા પણ લબડતી જતી હતી. છતાં પણ આજે નવી સાડી પહેરીને પોતાને સાત શણગાર કરીને તૈયાર થયા હતા. આસપાસની સ્ત્રીઓ પણ એમને જોઈને એમનો મજાક ઉડાવતી રહેતી કે આ ડોશી તો હવે સૌ ગાંડી થઈ છે. 75 વર્ષની આ મહિલા એકલા જ આ ખંડેર જેવી ઓરડીમાં રહેતા હતા. નાની ઉંમરથી જ જિંદગીના એટલા કડવા અનુભવ લઈને બેઠા હતા કે હવે એકલવાયુ જ જીવન જીવવા લાગ્યા હતા. ઓસરીના થાંભલા પાસે બેસીને આજનો દિવસ કેવી રીતે પસાર કર્યો કરશે એ વિચારીને મનમાંને મનમાં પોતાને દુઃખી કરી રહ્યા હતા. એમની આંખો ભીની થઈ ગઈ અને વનિતાબેન પોતાના ભૂતકાળમાં ગરકાવ થઈ ગયા. એની નજર સામે એની વીતેલી જિંદગી તરી આવતી હતી. આજથી 50 વર્ષ પહેલાની વાત છે, જ્યારે 17 વર્ષની ઉંમરે વનિતાબેન એમના સાસરે આવ્યા હતા. એમના પતિ પ્રતાપભાઈ આર્મીમાં નોકરી કરતા હતા. સપ્રમાણ શરીર, દૂધ જેવી સફેદ કાયા અને લાવણ્યાથી ભરપૂર એવા વનિતાબેન વહુ બનીને આ ઘરમાં આવ્યા હતા. નાનપણથી જ પોતાના પિતાને ગુમાવી દીધા હતા અને લગ્ન પછી થોડા જ સમયમાં માતાની પણ છત્રછાયા ગુમાવી બેઠા. વનિતાબેનના સાસુસી એમને રાખવામાં કોઈ પણ કચાશ રાખી ન હતી. સામે પ્રતાપભાઈનો સ્વભાવ પણ ખૂબ સારો હતો. એક પતિ તરીકે એ પોતાની બધી જ જવાબદારી પૂરી કરતા હતા. બંને પતિ પત્નીનો પ્રેમ પાણી અને માછલી જેવો હતો. હજુ તો લગ્નને 10 દિવસ જ થયા હતા અને નોકરીના લીધે પ્રતાપભાઈને બીજે સ્થળાંતર કરવાનું થયું હતું. એકબીજાને સમય આપવાના ગાળામાં આ બંને પતિ પત્ની એકબીજાથી દૂર રહીને પોતાનો સમય પસાર કરતા હતા. એમ તો થોડા થોડા દિવસે પ્રતાપભાઈ પોતાના ઘેર પાછા આવતા રહેતા. લગ્નના 2 વર્ષ બાદ વનિતાબેને એક દીકરાને જન્મ આપ્યો. હવે તો આ પતિ પત્નીની સાથે માતા પિતા પણ બની ગયા. એમની ખુશીઓનું કોઈ ઠેકાણું ન રહ્યું. ઘરે દીકરાના જન્મની વાત સાંભળતા જ પ્રતાપભાઈ પોતાના ઘેર આવવા માટે ઉત્સુક હતા. નોકરીમાંથી 2 દિવસની રજા લઈ પત્ની અને પુત્રને જોઈને ફરી પોતાના મિશન પર નીકળવાનું નક્કી કર્યું હતું. ઘરે જતા સમયે પોતાની પત્ની માટે લીધેલી બનારસી સાડી અને પોતાના દીકરાના પગલાંને એમની સાથે લઈ જવા લીધેલી એમની ફેવરિટ જર્સી એ હરખાતા હરખાતા ઘરે રે પહોંચી ગયા. એમના આ 2 દિવસ તો જાણે 2 કલાકની જેમ પસાર થઈ ગયા હોય એવું લાગતું હતું. અને નીકળતા સમયે એમણે ઘરમાં બેસીને એના પરિવારને વાત કરી કે હવે બીજી વખત આવવામાં વધારે સમય લાગી જશે, કારણ કે બીજા દેશ સાથે લડાઈનું જાણવા મળ્યું છે, એટલા માટે હવે રજા મળવી થોડી મુશ્કેલ છે. સાથે સાથે મારું પ્રમોશન પણ થવાનું છે, એટલા માટે મારે કામમાં ધ્યાન દેવું પડે એમ છે. તમે લોકો મારી ચિંતા કરતા નહીં અને તમારું બધાનું પણ ધ્યાન રાખજો. આટલું કહી પત્નીના સામે સ્મિત કરી પ્રતાપભાઈ પોતાના ઘરેથી નોકરી પર જવા ચાલતા થયા. ખબર નહીં કેમ પણ આજે વનિતાબેનનું મન પ્રતાપભાઈને જવા દેવાનું નહોતું માંગતું. આજે એક પત્ની એના પતિની જરૂર મહેસૂસ થતી હતું, પરંતુ પોતે પણ એક આદર્શ પત્ની હતા અને પતિની ફરજ ખૂબ સારી રીતે જાણતા હતા, એટલા માટે એને રોકી ન શક્યા. પ્રતાપભાઈને ગયાને ઘણા બધા દિવસો વીતી ગયા હતા, હજુ સુધી કોઈ સમાચાર મળ્યા ન હતા. એમના ઘરના લોકો પ્રતાપભાઈને લઈને ખૂબ ચિંતિત રહેવા લાગ્યા. પછી તો એમણે જાણકારી મેળવવાનું પણ શરૂ કર્યું. ખાસ તો એવો સમય વીતી ગયો. અચાનક એક દિવસ સવારમાં વનિતાબેનના ઘરાણામાં એક ગાડી આવીને ઊભી રહી અને ગાડીમાંથી 2-3 સૈનિકો નીચે ઉતર્યા. વનિતાબેન તો ગાડી જોઈને ખુશ થઈ ગયા. એમને થયું કે પ્રતાપભાઈ ઘરે પાછા આવી ગયા, પરંતુ સૈનિકોની વાત સાંભળી એમના તો જાણે પગ નીચેથી જમીન સરકી ગઈ હોય એવી રીતે ત્યાંને ત્યાં પડી ભાંગ્યા. આ ગાડીમાંથી ઉતરેલા સૈનિકોએ પ્રતાપભાઈના પરિવારને જાણ કરી કે ઘણા મહિનાથી બીજા દેશ સાથે લડાઈ શરૂ હતી, જેમાં પ્રતાપભાઈ પણ ગયા હતા અને ઘણા ઘણા સમયથી એમનો કોઈ પણ હતોપતો મળતો નથી. અમે ઘણી કોશિશ કરી પરંતુ મેજર પ્રતાપના કંઈ સમાચાર મળતા નથી. એમની સાથે રહેલા બીજા સૈનિકોથી અમને જાણવા મળ્યું છે કે મેજર પ્રતાપ ખૂબ ખરાબ હાલતમાં ઈજાગ્રસ્ત થયા હતા અને બની શકે કે વધારે ઈજાને લીધે એમનું મૃત્યુ પણ થઈ ગયું હોય. બસ એટલું જ સાંભળતા જ પ્રતાપભાઈનો પરિવાર ચોધારા આંસુએ રડવા લાગ્યો. હજુ તો એક પુત્રને ઘરમાં આવ્યાની ખુશી, ત્યાં તો ભગવાને ઘરનો બીજો પુત્ર પણ લઈ લીધો. હજુ તો લગ્નને થોડો જ સમય થયો હતો ત્યાં વનિતાબેન પર આવી અણધારીની મુસીબત આવી પહોંચી. હવે તો એકલા જ રહીને દીકરાનો ઉછેર કરવાનો હતો. વનિતાબેનની આંખમાંથી આંસુ સુકાવવાનું નામ નહોતા લેતા. પોતાના દીકરા માટે એક માએ પેટે પાટા બાંધીને પણ એની પરવરિશ કરવાનું નક્કી કર્યું. પછી તો વનિતાબેન પોતાના માટે કંઈક કામ શોધીને એનું ઘર ચલાવવા લાગ્યા. પતિના આવવાની રાહ જોઈ જોઈને હવે તો એમનું મન પણ કહેવા લાગ્યું હતું કે પોતે ખોટા દિલાસા આપી રહ્યા છે કે એક દિવસ એના પતિ જરૂર પાછા આવી જશે. વાસ્તવિકતા અને માનસિકતા વચ્ચે લડાઈ લડતા વનિતાબેન દિવસેને દિવસે બીમાર પડતા રહેતા. આસપાસના વિસ્તારમાં નાનું મોટું કામ કરીને પોતાના દીકરાને સારું શિક્ષણ આપી શકે એની માટે મહેનત કરતા રહેતા. આખી જિંદગી બીજાને ત્યાં ઢસરાડા કરીને એના દીકરાને સારી જિંદગી આપવાના પ્રયત્ન કર્યા હતા અને દીકરો મોટો થયો, એના લગ્ન કરાવ્યા. લગ્નના થોડા સમય બાદ દીકરો એને ઘરમાંથી કાઢી મૂક્યો. વનિતાબેન પોતાની જ કિસ્મતને દોષ દેતા રહેતા કે ન જાણે એણે ન જાણે એવા તો શું પાપ કર્યા છે કે એક પછી તેના જીવનમાં બધા એને છોડીને ને ચાલ્યા જાય છે. પોતાના પતિ વગરે સાવ લાચાર બની ગયા હતા. દીકરો પણ પોતાનો રહ્યો ન હતો. ગામમાં જ એમને ઓરડી ઓછા ભાડામાં મળી હતી. તેઓ આસપાસના ત્રણ ચાર ઘરમાં ઘરકામ કામ કરી પોતાનું ઘર ચલાવી રહ્યા હતા. અચાનક એમના કાનમાં કંઈક અવાજ સંભળાયો, વનિતાબેન બહાર ગયા છો શું? અને વનિતાબેન ઝબકીને પોતાના વર્તમાનમાં આવી પહોંચ્યા. એમની બાજુમાં રહેતા સોનલબેન એમને અવાજ પાડી રહ્યા હતા. સોનલબેન એમને ક્યારેક પૈસાની કે રાશનની મદદ કરી દેતા હતા અને ક્યારેક વનિતાબેનના કંઈ સમાચાર ના હોય તો પોતે રૂબરૂ આવીને જ એમની ખબર પૂછી લેતા હતા. વનિતાબેન અને સોનલબેન હવે તો એકબીજાના ખૂબ સારા એવા બેનપણીઓ બની ગયા હતા અને વનિતાબેનનો ચહેરો જોઈને સોનલબેન સમજી ગયા અને કહેવા લાગ્યા, હજુ પણ તમે પોતાને શું કામ દોષ આપો છો? તમે તો એક આદર્શ પત્ની અને એક માતાની બધી જ ફરજ પૂરી કરી છે, છતાં પણ ખબર નહીં ભગવાને તમને આવું દુઃખ શા માટે આપ્યું છે. તમારું દુઃખ જોઈને વારું પણ હૃદય ભરાઈ આવે છે. ખરેખર દાદ દેવી પડે તમારી હિંમતને કે એકલા રહીને આવી રીતે જિંદગી જીવો છો. સોનલબેનની વાત સાંભળી વનિતાબેન પોતાનું દુઃખ છુપાવવાના પ્રયત્ન કરતા એમને કહેવા લાગ્યા કે ભગવાને મારા પાસે બીજો કોઈ ચારો પણ નથી છોડ્યો ને હવે એને જે ગમે એ ઠીક. પછી તો વનિતાબેનનું આ દર્દ ભૂલાવવા માટે સોનલબેન એને બીજી વાતોમાં લગાડી દીધા અને વનિતાબેનના ચહેરા પર થોડું સ્મિત દેખાયું. વનિતાબેને તો એના અંતિમ શ્વાસ સુધી પતિની યાદગારીમાં જ જિંદગી વિતાવવાનું નક્કી કર્યું હતું. સાથે પોતે અહીં રહેતા હતા. એને ઘણા બધા વર્ષ થઈ ગયા હતા, પણ હજુ સુધી દીકરો કે વહુએ એની સાર સંભાળ લેવા માટે નહોતા આવ્યા. દીકરાના લગ્ન થયા અને થોડા જ મહિનામાં માં વહુની આંખમાં એના સાસુની હાજરી ખટકવા લાગી. રોજ રોજની મગજમારીઓથી કંટાળીને વનિતાબેને એના પુત્રને સામેથી જ કહી દીધું કે હવે હું અહીંયા નહીં રહી શકું, હું મારો રસ્તો કરી લઈશ. પતિની ગેરહાજરીમાં એમની સાથે થતા ગેરવ્યવહારને એ સહન કરી શકે એમ નહોતા, તો પણ દરરોજ આ દુઃખના ઘૂંટલાને પીને પોતાના દિવસો પસાર કરતા રહેતા. એક દિવસ તો જાણે હદ થઈ ગઈ. વનિતાબેનના દીકરા એમને કહ્યું કે મમ્મી, આપણે બહાર જવાનું છે, તું તારો સામાન પેક કરી કરી લે. એણે કહ્યું કે ઘણા સમયથી આપણે મામાને ત્યાં આંટો મારવા નથી ગયા, તો આજે જતા આવીએ. વનિતાબેનને થોડું અચરજ તો થયું કે કોઈ દિવસ નહીં ને આજે દીકરો સીધા મોડે વાત કેવી રીતે કરે છે. એ તો હરખમાં આવીને પોતાનો સામાન પેક કરીને દીકરા સાથે બહાર જવા માટે ચાલતા થયા. સપનામાં પણ કોઈનું ખરાબ ન ઈચ્છવાળા વનિતાબેન સાથે આજે ભગવાન કયો અન્યાય કરી રહ્યો છે એ સમજાતું ન હતું અને આખી જિંદગી બીજાના માટે મહેનત કર્યા પછી પણ એમને આ પરિણામો મળતું હતું. અંતે પોતાની જાતને સંભાળીએ ત્યાંથી આગળ ચાલતા થયા. અડધા રસ્તા પર દીકરાએ એમને રોડ પર ઉતાર્યા અને એમનો સામાન પણ આપી દીધો અને કહેવા લાગ્યો કે હું મારું એક કામ પતાવીને આવું છું, તું થોડીવાર માટે અહીંયા જ ઊભી રહેજે. મનના સાવ ભોળા એવા વનિતાબેન દીકરાની વાતને સાચી માની ત્યાંને ત્યાં જ ઊભા રહ્યા. થોડીવારની જગ્યાએ 1-1.5 કલાક જેવો સમય થઈ ગયો, છતાં પણ હજુ એનો દીકરો પાછો આવ્યો નહીં. એ કાળા તડકાના ઊભા ઊભા પોતાના દીકરાની રાહ જોતા હતા. એમાં માને એમાં બપોરની સાંજ પડી ગઈ અને એમને કોઈ લેવા આવ્યું નહીં. એને મનમાં થયું કે અચાનક એનો દીકરો એને છોડીને ક્યાં જતો રહ્યો અને રાત પડતા જ એમને સમજાઈ ગયું કે બીજું કાંઈ નહીં પણ એના દીકરા એને ઘરમાંથી આવી રીતે હળદૂત કરીને કાઢી મૂક્યા છે. જે મા બાપ પોતાના સંતાનો માટે આખી જિંદગી દુઃખ ભોગવીને એમને સુખ આપવાના પ્રયત્ન કરે છે, એ જ સંતાન મોટા થઈને મા બાપને આવી રીતે રસ્તા પર મૂકવા માટે તૈયાર થઈ જાય છે. વનિતાબેન હવે તો પૂરી રીતે હારી ગયા હતા. એમને મનમાં ને મનમાં પોતાનું જીવન ટૂંકાવવાના વિચાર આવતા હતા, કારણ કે હવે તો એમના જીવનમાં કોઈ પણ એવું વ્યક્તિ ન હતું કે જેમની આશાએ પોતે જીવી શકે. દૂધની આંખોમાં આંસુઓ નીચે સરી રહ્યા હતા. એમના મનની સ્થિતિ તો કંઈ સમજી શકે એવી હતી. હવે તો પતિના આવવાની આશા પણ છૂટી ગઈ હતી અને હવે મનમાં તો એવું સમજાઈ ગયું હતું કે હવે પ્રતાપભાઈ આ દુનિયામાં નથી રહ્યા, છતાં પણ એક પત્ની તેના હૃદયની વાત માનીને સુહાગનો શૃંગાર કરવાનું મુક્ત ન હતી. આસપાસના લોકો પણ એમને જોઈને વાતો કર્યા કરતા કે પતિના ગયા પછી તો આ ગાંડી થઈ ગઈ છે, ખબર છે કે પોતાનો પતિ આ દુનિયામાં નથી રહ્યો છતાં પણ આવા શણગાર કરીને ફરે છે. હવે તો વનિતાબેનના હાથ પગ પણ કામ કરતા નહોતા. ઉંમરના લીધે હવે તો આંખે દેખાવાનું પણ ઓછું થઈ ગયું હતું. અચાનક ગામની એક સ્ત્રી પાસેથી એમને વાત મળી કે આપણા જ ગામના એક આર્મીના માણસ ગામડે પાછા આવ્યા છે. આ વાત સાંભળતા જ વનિતાબેનને જીવમાં જીવ આવ્યો. એમને થયું કે હું આ માણસ પાસેથી જાણી શકું કે મારા પતિ ક્યાં છે અને કઈ હાલતમાં છે, કારણ કે વનિતાબેનના પતિની સાથે ગામના બીજા 2-3 માણસો પણ આર્મીમાં નોકરી કરતા હતા. આ વાત સાંભળીના મનને થોડી આશા બંધાણી અને ઝડપથી પોતાના મંદિર તરફ દોડી ગયા અને પોતાના ભગવાનને ઘીનો એક દીવો કરી પ્રાર્થના કરતા ગયા કે હે મારા નાથ, આજે તું મને મારા પતિના કાનિક સારા સમાચાર અપાવી દે. હવે તો આ ડોશી પર થોડો મહેરબાન થા. લાકડીના ટેકે ચાલતા અને ચહેરા પર હરખનું હાસ્ય કરતા તે આગળ ચાલતા થયા. અત્યાર સુધી એટલી કાળી મજૂરી કરી હતી કે શરીર પણ પૂરી રીતે પતી ગયું હતું. ધીમે ધીમે ચાલતા આંખોમાં આશાની કિરણ લઈને ગામના પાદર સુધી ચાલ્યા ગયા. એમને દૂરથી કાંઈ સરખું દેખાતું ન હતું. એ ધીમે ધીમે ડગલા મૂકતા એમની નજીક ગયા. એ માણસ સાથે બીજા પણ ત્રણ ચાર લોકો ઊભા હતા. વર્ષો પછી આ માણસ પણ પોતાના ગામડે પાછા ફરતા હતા. એ એના પરિવારને લઈને એનું જૂનું વતન બતાવવા માટે આવ્યા હતા. વનિતાબેન એમના નજીક ગયા અને એ માણસ એમની તરફ ફર્યા. બંને એકબીજાને જોયા અને આ માણસને જોઈ વનિતાબેનના તો જાણે હોશ ઉડી ગયા અને બેહોશ થઈને જમીન પર ફસડાઈ પડ્યા. આ ગામડે આવેલ માણસ બીજું કોઈ નહીં પરંતુ વનિતાબેનના પતિ પ્રતાપભાઈ હતા. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હો તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. થોડા સમય પછી વનિતાબેનને હોશ આવ્યો અને ગામ લોકો પણ ભેગા થઈ ગયા હતા. પ્રતાપભાઈ અને વનિતાબેન વર્ષો પછી એકબીજાને જોઈ રહ્યા હતા અને જોતાની સાથે જ ઓળખી ગયા. વનિતાબેનની હાલત જોઈને ન જાણે કેમ પ્રતાપભાઈને મનમાં પોતાને ખૂબ અફસોસ થતો હોય એવો હાવભાવ ચહેરા પર દેખાતો હતો. પતિને નજર સામે જીવંત હાલતમાં જોઈ વનિતાબેન પોતાને રોકી ન શક્યા અને એમને ગળે લગાવીને હૈયાફાટ રુદન કરવા લાગ્યા. પ્રતાપભાઈ સાથે આવેલા લોકો પણ આ દ્રશ્ય જોઈ રહ્યા હતા અને આસપાસના ગામ લોકો પણ ભાવુક થઈ ગયા, કારણ કે બધા જ વનિતાબેનની પરિસ્થિતિથી વાકેફ હતા. ખબર નહીં કેમ પરંતુ આજે પ્રતાપભાઈ વનિતાબેનની નજર સામે નજર મેળવી નહોતા શકતા. ન જાણે કેમ વનિતાબેનને એવું લાગતું હતું કે પ્રતાપભાઈથી કાનિક ખોટું થઈ ગયું છે. એમણે પોતાને સ્વસ્થ કરીને હળવા અવાજે કહ્યું, મને વિશ્વાસ હતો કે તમે એક દિવસ જરૂર પાછા આવશો. બધા મને કહ્યા કરતા કે હું મારા મારા પતિના મૃત્યુને લીધે ગાંડી થઈ ગઈ છું, પણ મારું મન કહેતું હતું કે એક દિવસ તમે જરૂર આવશો. તમારા આવવાથી મારી જિંદગીમાં વીતેલા બધા જ દુઃખો એક ઝાટકામાં દૂર થઈ ગયા. હવે મને કોઈની પણ જરૂર નથી. તમે ચૂપ કેમ છો? કાનિક તો બોલો. આટલું સાંભળતા જ પ્રતાપભાઈની આંખમાંથી બોર બબોર જેવડા આંસુ નીચે સરકવા લાગ્યા અને બે હાથ જોડીને વનિતાબેનને કહેવા લાગ્યા, મને માફ કરજે, મને ખબર પણ નહોતી કે તે મારા લીધે એ પોતાની આવી હાલત કરી દીધી હશે. પણ એક હકીકત જણાવું છું, હૃદય ઉપર પથ્થર રાખીને મારી આ વાત સાંભળજે. બીજા દેશ સાથેની લડાઈમાં વધારે સમય સુધી આ યુદ્ધ ચાલ્યું હતું અને એમાં હું પૂરી રીતે ઘાયલ થયો હતો. ભગવાનની કૃપાથી મેં મારી જાતને બચાવવાનો પ્રયત્ન કર્યો અને એક સેવાભાવી સ્ત્રીના લીધે આજે હું જીવતો છું. ઘણા સમય સુધી એમણે મને એમની ઘરે જ રાખ્યો અને મારી સારવાર કરી અને તે થોડા મહિનામાં હું પહેલા જ એવો સ્વસ્થ થઈ ગયો. હું બીજી જગ્યાએ પહોંચી ગયો હતો કે જ્યાંથી પરત આવવું મારા માટે ખૂબ મુશ્કેલ હતું અને મારા ગયાને પણ ઘણા મહિના વીતી ગયા હતા. મને થયું કે હવે હું ઘરે પાછો નહીં જઈ શકું અને બની શકે કે મારા ઘરે મારા મરવાની પણ ખબર પહોંચી ગઈ હોય અને તમે લોકોએ વાતને હકીકત માનીને જિંદગીમાં આગળ વધી ગયા હો. એ વાતના થોડા સમય પછી જે સ્ત્રીએ મારો જીવ બચાવ્યો હતો એમની જ દીકરી સાથે મારા લગ્ન થઈ.